નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત અને રિઝનિંગના વિડીયો જોવા માટે YouTube Gpsc ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, આજે આપણે ગણિતની અંદર ટકાવારીનો ચોથો ભાગ જોઈએ. તો જોઈએ કે એક વર્ગમાં 20% ગણિતમાં નપાસ અને 25% વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં નપાસ થયા અને 5% વિદ્યાર્થી બંનેમાં નપાસ થયા, તો પાસની takavari શોધો. મિત્રો, પાસ થયાની takavari શોધવાની છે કે એક વર્ગમાં 20% ગણિતમાં નપાસ અને 25% વિદ્યાર્થી અંગ્રેજીમાં નપાસ અને 5% વિદ્યાર્થી બંનેમાં નપાસ, તો પાસની takavari શોધો. મિત્રો, પહેલા સમજણ મેળવીએ અને પછી શોર્ટકટ લગાવીએ. 20% ગણિતમાં, 20% ગણિત અને 25% અંગ્રેજીમાં, 25% અંગ્રેજીમાં અને 5% વિદ્યાર્થી બંનેમાં અંગ્રેજી. મિત્રો, આ એવી સંખ્યા છે 5 કે આની અંદર ગણતરીમાં આવી જાય છે અને આની અંદર ગણતરીમાં આવી જાય છે, બંનેમાં આવે છે. તો આને એક દોને બાદ કરીએ. તો મિત્રો, હવે જોઈએ શોર્ટકટ મુજબ કે 20% ગણિતમાં અને 25% અંગ્રેજીમાં, 25% અંગ્રેજીમાં, 20 ને 25 પ્લસ કરીએ તો 45% કે 45% થાય. અને આ 5% વિદ્યાર્થી બંનેમાં આવે છે, એનેમાંથી એક બાદ કરીએ, 45માંથી 5% બાદ કરીએ તો 40%. જે 40% વિદ્યાર્થી મળ્યા એ નાપાસ થયાની સંખ્યા છે. 40% વિદ્યાર્થી જે મળ્યા નાપાસ થયાની સંખ્યા છે, નાપાસ.
40% નપાસ થયા તો મિત્રો takavari હંમેશા 100 જ. તો જોઈએ કે 40% નપાસ થયા તો 60% વિદ્યાર્થી પાસ થયા છે. 40% વિદ્યાર્થી નપાસ થયા તો 60% વિદ્યાર્થી પાસ થયા છે. અને આપણે માગીએ છીએ કે પાસ થયાની takavari શોધો, જે ઓપ્શન સીમાં આપેલ છે. 10,000 લોકોમાંથી 60% ગુજરાતી બોલે છે અને 50% લોકો હિન્દી બોલે છે. 20% લોકો બંને ભાષા બોલે છે. તો કેટલા? તો એક પણ ભાષા ન બોલતા લોકો કેટલા? કે એક પણ ભાષા ન બોલતા લોકો શોધવાના છે. તો જોઈએ કે 60% ગુજરાતી બોલે છે, 50% લોકો હિન્દી ભાષા બોલે છે અને 20% લોકો બંને ભાષા બોલે છે. તો એક પણ ભાષા ન બોલતા લોકો કેટલા? જોઈએ, 60% ગુજરાતી બોલે, 50% હિન્દી ભાષા બોલે અને 20% લોકો બંને ભાષા બોલે. બંને ભાષા બોલે. કે ગુજરાતી 60% બોલે છે અને હિન્દી 50% બોલે છે. આ બંને 20% એવા લોકો છે કે ગુજરાતીમાં પણ આવી જાય અને હિન્દીમાં પણ આવી જાય. તો જોઈએ, 60% પ્લસ 50%, આમનો સરવાળો કરીએ, 50 ને 60 110% માઇનસ કે 20% બંને ભાષા બોલે છે, તેમને બાદ કરીએ કે 20% બંને ભાષા બોલે છે તેમને બાદ કરીએ 90% આવે.
જે ભાષા 90% લોકો એવા છે ટોટલ કે ગુજરાતી બોલે છે અને હિન્દી પણ બોલે છે, કે 10% એવા લોકો છે જે એકે ભાષા બોલતા નથી. તો જોઈએ કે 10,000ના 10% કેટલા? 10,000ના 10% ભાગ્યા ટકાવારીના 100, બે શૂન્ય ઉડી જશે. 1000 લોકો એવા છે, 1000 લોકો એવા છે જે એક પણ ભાષા બોલતા નથી, જે ઓપ્શન બીમાં આપે છે. 500 લોકોમાંથી 40% દિવ્ય ભાસ્કર વાંચે છે, 30% સંદેશ વાંચે છે અને 10% બંને છાપા વાંચતા હોય તો કેટલા લોકો એક પણ છાપું વાંચતા નથી? કે લોકો જોઈએ, 500 લોકોમાંથી 40% દિવ્ય ભાસ્કર વાંચે છે, 30% સંદેશ વાંચે અને 10% બંને છાપા વાંચતા હોય તો કેટલા લોકો એક પણ છાપું વાંચતા નથી? તો ડાયાગ્રામ બનાવીએ. 40% ભાસ્કર વાંચે છે, 30% સંદેશ વાંચે છે અને 10% બંને વાંચે છે. આ 10% એવા લોકો છે જે ભાસ્કર પણ વાંચે છે અને સંદેશ પણ વાંચે છે. તો જોઈએ કે 40% પ્લસ 30% સંદેશ બરાબર 70% લોકો દિવ્ય ભાસ્કર અને સંદેશ વાંચે છે. 10% લોકો એવા છે કે બંને વાંચે છે. 10%ને બાદ કરીએ 70માંથી તો 60% લોકો, આ 60% લોકો એવા છે કે દિવ્ય ભાસ્કર વાંચે છે અને સંદેશ વાંચે છે. ટકાવારીના 100, 100માંથી 60%ને બાદ કરીએ તો 40%, 40% લોકો એવા છે કે એક પણ છાપું વાંચતા નથી. તો જોઈએ કે 500ના લોકો છે, 500, 500ના 40% કેટલા? ટકાવારીના 100 ભાગાકાર કરીએ કે 0 0 ઉડી જશે, 5 ચોક 20 અને એક શૂન્ય મૂકી દઈએ તો 200 લોકો 200 લોકો એવા છે કે એક પણ છાપું વાંચતા નથી, જે ઓપ્શન એમાં આપેલ છે. પગારમાંથી 5% વીમો, 15% ઘર ભાડું અને 25% ઘર ખર્ચમાં જતા વિજય પાસે 1100 રૂપિયાની બચત રહે છે, તો તેનો પગાર કેટલો હશે? જોઈએ કે 5% વીમો, 15% ઘર ભાડું અને 25% ઘર ખર્ચમાં જતા વિજય પાસે 1100 રૂપિયા બચત રહે છે, તો તેનો પગાર કેટલો હશે? તો જોઈએ કે 5% વીમો પ્લસ 15% ઘર ભાડું પ્લસ 25% ઘર ખર્ચ બરાબર જોઈએ કે 15 ને 5 20 ને 25, 20 ને 25 45% વિજયને ખર્ચો થઈ જાય છે. મિત્રો, 100 ટકામાંથી 45% તો એને ખર્ચો થઈ જાય છે. તો જોઈએ કે 100 ટકામાંથી 45% ખર્ચમાં જતો રહે તો 55% બચત રહે છે. તો મિત્રો, 55%ને 1100 રૂપિયા બચત રહે છે, તો 1100 રૂપિયા બચત એ ટકાવારીમાં ગણીએ તો 55%, તો 55% બરાબર 1100 રૂપિયા, તો 100% બરાબર કેટલા? મિત્રો, takavari હંમેશા takavari નીચે જ મૂકવી. તો જોઈએ કે ચોકડી ગુણાકાર કરીએ, 100 ગુણ્યા 1100 ભાગ્યા 55, ભાગાકાર કરીએ, 55 દુ 110, આ શૂન્ય મૂકી દઈએ તો 20 કે 20 અને આ બે શૂન્ય મૂકી દઈએ તો વિજયનો પગાર 2000 રૂપિયા છે, જે ઓપ્શન ડીમાં આપેલ છે. એક પરીક્ષામાં 70% પાસ પ્રથમ પેપરમાં, 60% પાસ બીજા પેપરમાં અને 15% નપાસ બંને પેપરમાં અને કુલ 270 વિદ્યાર્થી પાસ છે, તો કુલ કેટલા વિદ્યાર્થી હતા? તો જોઈએ કે પ્રથમ પેપરમાં 70% પાસ, બીજા પેપરમાં 60% પાસ અને બંનેમાં 15% નપાસ અને 270 વિદ્યાર્થી પાસ છે, તો કુલ વિદ્યાર્થી કેટલા હતા જે પ્રશ્નમાં માગ્યા છે. તો જોઈએ કે પહેલા પાસની સંખ્યા લખીએ તો 70% પ્રથમ પેપરમાં પ્લસ 60% બીજા પેપરમાં બરાબર મિત્રો 15% વિદ્યાર્થી ફેલ થયા છે બંને પેપરમાં. મતલબ કે 15% ફેલ થયા તો 85% વિદ્યાર્થી પાસ થયા છે, કે 85% વિદ્યાર્થી પાસ થયા છે. તો જોઈએ મિત્રો, 60 ને 70 130માંથી 85ને બાદ કરીએ તો 45% આવે, કે 45%. મિત્રો ટકાવારીમાં કહીએ તો કે 45% પાસ થયા છે અને સંખ્યામાં ગણીએ તો કે 270 વિદ્યાર્થી પાસ થયા છે. તો જોઈએ કે 45% બરાબર 270, તો 100 બરાબર કેટલા? 100% બરાબર કેટલા? ચોકડી ગુણાકાર કરીએ તો 100 ગુણ્યા 270 ભાગ્યા 45. મિત્રો ભાગાકાર કરીએ કે 9 તરી 27 અને 9 પચાસ 45, 20 50 100 અને 3 દુ 6 અને આ 2 શૂન્ય મૂકી દઈએ તો કુલ વિદ્યાર્થી 600 વિદ્યાર્થી હતા, જે ઓપ્શન એમાં આપેલા છે.